Very good morning, Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલજી ઠાકરધણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ, મહાદેવ શંભુ, હર હર મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપુલિયા, બિલકુલ મોજમાં રહેવાનું. અને આપણે આજે આવ્યા છીએ અગાસી ઉપર વહેલી સવારમાં. કીધું ગામડામાં હોય ને તો તો વાતાવરણ કંઈક અલગ જ હોય, સવાર સવારનું મસ્ત મજાનું વહેલી સવારનું એ પણ. તો કીધું હાલો આજે આપણે એ વાતાવરણનો અનુભવ કરવો છે અને તમારા લોકો સાથે આપણે એ શેર પણ કરવું છે. તો કીધું ઇન્ટ્રો આજે હોલમાંથી કે રૂમમાંથી ક્યાંયથી નથી કરવો અને સીધા આપણે ચડી જાય ધાબા ઉપર. તો બસ ધાબા ઉપર આવ્યા છીએ તો મસ્ત મજાની સવાર પડતી જઈ છે. ધીમે ધીમે સુરત દાદા હમણાં નીકળતા જશે એટલે ધુમ્મસનું જે તમને બેકગ્રાઉન્ડમાં વાતાવરણ દેખાય છે ધીમે ધીમે ઓછું થતું જશે. પણ ખાસ એટલી કંઈ ઠંડીનો માહોલ નથી આજે, કારણ કે આમ કહીએ ને તો ગરમ એવો પવન લાગે છે, બહુ ઠંડો લાગતો નથી. પણ રોડ ઉપર બાઇક કે એવું કંઈક ચલાવીને જતા હશે ને તો વધારે ઠંડીનો અનુભવ થશે એવું કંઈક છે અત્યારે તેમાંના. બાકી જુદી જુદી જગ્યાએથી આરતીના અવાજ આવે છે, જે પેલી સાઉન્ડ ઉપર આરતી થઈ ને મોરલા બોલે ને એવું બધું, તો આમ ક્યાંય દૂર દૂરથી એ આરતીનો અવાજ આવે છે. તો એવી મજા આવે છે કે ના ના આપણે કંઈક આમ કહીએ ને મસ્ત મજાના લોકેશન ઉપર પહોંચી ગયા છીએ. અને કૂતરાઓ પણ શેરીઓમાં ભણતા હોય ભણતા હોય ક્યાંય આગળ, પણ આપને એમ લાગે કે અત્યારે અહીં નજીકમાં જ ભણે છે. એમનું એક જ રીઝન છે કે શિયાળો છે ને એટલે. તો બસ હવે જોઈએ છીએ ક્યારે આપણે સુરત દાદા નીકળે છે. અને પ્લાન તો એવો કંઈક કર્યો છે કે આપણે સુરત દાદા નીકળે ને ત્યારે પેલું શું કહેવાય ધીમે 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 ઉપર આવે ને એવી રીતના એકવાર શૂટ કરવું છે. પણ હવે જોઈએ મોકો ક્યારે આપને મળે છે. બાકી તો બસ આવું કંઈક અત્યારે અત્યારમાં લોકેશન થઈ ગયું છે જુનાગઢનું. આ જો કે પેલી હોટલ છે ને સરોવર પોર્ટરિકો, એ છે, લાઇટ દેખાય છે એની એક્ઝેક્ટ પાછળ ગિરનારી મહારાજ આવેલા છે. અને ધુમ્મસ જેવું વાતાવરણ છે એટલે ચોખ્ખું નહીં દેખાય. અને બાકી વોકિંગ કરવાવાળા માણસો અત્યારે ધાબા ઉપર ચડીને વોકિંગ પણ કરતા હશે અને એવું બધું ઘણું કરતા હશે. અને ખાસ કરીને આપણે મોતીબાગ સાઈડ કે એ સાઈડ જઈએ ને તો ત્યાં તો બહુ બધા લોકો હોય છે અત્યારે સવાર સવારમાં વોક કરવાવાળા. તો બસ આજે કીધું મસ્ત મજાની એકદમ ઈચ્છા થઈ ગઈ છે અંદરથી, તો કીધું ધાબા ઉપર જ જવું છે. તો સિયાબેન હજી સૂતા છે, તો કીધું ઉઠે એની પહેલાં આપણે ધાબા ઉપર જઈ આવીએ અને મસ્ત મજાનું લોકેશન તમારા લોકો સાથે આપણે શેર કરી દઈએ. અને બેક સાઈડ અમારું જે આવે છે આ ઝાંઝરડા રોડ બાજુનો રસ્તો છે અને આ સાઈડ છે ખલીપુર ચોકડી બાજુનો રસ્તો. તો બસ આવું કંઈક છે અત્યારે અત્યારમાં આહલાદક. ને માણસો ક્યાંક ક્યાંક ટબરક ટબરક નીકળ્યા છે બહાર. જે લોકોની સ્કૂલો ને એવું કંઈ હોય છે એ લોકો એમના છોકરા છોકરીઓને મૂકવા જતા હોય, બાકી મારા તમારા જેવા હોય જેમને વહેલું જવાનું હોય નોકરી ઉપર, તો એવા બધા લોકો છે. તો બસ હવે જઈએ છીએ નીચે. મને લાગે છે કે એમના મમ્મી એટલે કે પ્રજ્ઞાએ લગભગ ખંજવારી તો કાઢી લીધી હશે, હવે ખાલી પોતા જ કરવાના બાકી હશે.
ત્યાં સિયાબેન જાગી જાય તો આપણે એમને હેલ્પ કરીએ અને નહીંતર પછી આપણે ચા પાણીને એવું બધું મૂકીએ. પણ તમે લોકો વિડીયો છોડીને ક્યાંય ન જતા, કારણ કે વિડીયોમાં બહુ મજા આવવાની છે આજના વિડીયોમાં. તો વિડીયોને હજી સુધી તમે લોકોએ લાઇક ન કરી તો લાઇક કરી દેજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને સાથે સાથે બેલ આઇકન પ્રેસ કરવાનું પણ ના ભૂલતા. આપણે આવ્યા ત્યાં મા દીકરી ઉઠી ગયા હતા અને બસ કીધું તું એમ પોતા કરતી હતી પ્રજ્ઞા, અને સિયાબેનને આપણે લઈને પેલી બારીએ બેઠા હતા. અને અત્યારે હવે આપણે મૂકી દીધો છે અહીંયા ચા, કારણ કે ટાઈમ થઈ ગયો છે ઓલરેડી. તો બસ સિયાબેનના મમ્માએ તો અંગોર કરી લીધી છે, હવે સિયાબેનને અંગોર કરાવવાની છે. ત્યાં સુધીમાં કીધું આપણે ચા પાણીને ઉકાળીને રાખી દઈએ, પછી ખાલી પીવા પૂરતી જ વાત કરીએ. વેરી ગુડ મોર્નિંગ ને જય Shri Krishna.
Very good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? તબિયત પાણી બધાની સારી?
અરે ચકાચક એકદમ મસ્ત મજાનો શિયાળામાં
ગુંદર પાક ને અડદિયા, ખજૂર પાક.
એ તો બધાય ખાઈ લીધું, હવે કઈ નવું હોય તો કયો.
હજી નવું, હજી શિયાળો બાકી છે. ડિસેમ્બર જાન્યુઆરીમાં જ હાચી ઠંડી હોય.
હમ તો બસ આજે ફર્સ્ટ ટાઈમ નાસ્તામાં બન્યા છે રોટલીના બટકા.
તો ઓલા પહેલી વાર નથી કે
એટલે આ ઝાઝા સમય પછી પહેલી વાર મીન્સ એટલે એમ.
તો ફર્સ્ટ ટાઈમ ન કહેવાય, ઝાઝા ટાઈમ પછી પૈના એવું કે
હા, હજી હું પાછળ વાક્ય જોડતો હતો,
રેવા દો ની હવે.
રેવા દો ને હું. અને અહીંયા અહીંયા આ અમારા સિયાબેન ના આ દેખે જ ને કે છાસ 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 જોઈને રેવાતું નથી, પણ અત્યારે અત્યારમાં છાસ થોડીક પીવાની હોય કાના.
એને બધી વસ્તુ છાશ કહીને જ પીવડાવીએ છીએ ને. કાલે પણ આપણા એક ફેમિલી મેમ્બર આપણી ઘરે આવ્યા હતા પૂછવા માટે કે સિયાબેનને તમે શું ખવડાવો છો?
હા હા,
તો બસ એ જી ખાઈ એને બધું આપવાનું.
બસ જો આવી રીતના કરીએ અમારે તો સવાર સવારમાં છાસ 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 પીવડાવવાની છે સિયાના. હા, મસ્ત મજાની ગરમા ગરમ કે ઠંડી ઠંડી છાસ સવારના પોરમાં નૈણા કોઠા આપીએ એટલે મજા આવે સિયાબેનને પણ.
યસ, એને મમ્મી છાશ બહુ પીતી ને એટલે પછી સિયા પણ છાશ બહુ જ પીવે છે, એટલે સિયાને હવે છાશ પીવડાવીએ.
હમ
હેને સિયા? જસ્ટ ફોર ફન, પણ એને દૂધ કે એવી કઈ એવી વસ્તુ હોય ને તો અમે છાશ કહીને પીવડાવીએ, એટલે એ થોડું ઘણું પીવું હોય ને એટલું પી લે. હા હા, શું શું બોલ. અને બીજું એ કે ગઈકાલના વિડીયોમાં, મીન્સ કે તમને બે દિવસ પહેલાના વિડીયોમાં કોમેન્ટ હતી કે પ્રજ્ઞાબેન તમે બ્લેક વાળું ટી શર્ટ ક્યાંથી લીધું છે? તો બસ મેં કોમેન્ટમાં તો કાલ રાતે બધાને આન્સર આપ્યો છે, જે ક્વેશ્ચન વાળા આન્સર હતા ને, અને બાકી બધી કોમેન્ટને આપણે લાઈક અને હાર્ટ આપ્યું હતું. રાતે અગિયાર વાગે કાર્યક્રમ હતો આપણો. તો આ દૂર પેલા ચૂલાથી ચૂલાથી દૂર બેસવાનું, દૂર દૂર, હજી આગી વહી જા,
આગી આગી આ તને ક્યાં કીધું તું બેસવાનું? ક્યાં કીધું? બેસી જા નીચે, બેસી જા. એ હજી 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 હાથ અડી જાય અહીંયા.
અહીંયા બેસવાનું.
હા બસ.
તો આપણે માંગનાથમાં the flow કરીને શોપ છે, ત્યાંથી ટી શર્ટની ખરીદી કરી છે. બ્લુ બ્લેક જે બી ટી શર્ટ આપણે જોવો ને તમે, એ બધા ટી શર્ટ આપણે ત્યાંથી લીધા છે ધ ફ્લોમાંથી. અને
શું? હા, એ ન્યા ગાય માતા બેઠા છે.
હજી એક કોમેન્ટ હતી, એમનો આ વાળું કે ડ્રોવર જે ખોલી લે છે ને સિયા, એમાં તમે તમે કપડું કે થેલી રાખી શકો, પણ એ વસ્તુ છે.
શું? હા, એમાં નેપકિન કે એવું કંઈક રાખી દો.
પણ અમારે જે મિસ્ત્રી કામ હતો ને એ ભાઈએ થોડીક ભૂલ કરી છે, હવે એના લીધે આપણી આંગળી વહી જાય ને એટલી જગ્યા રાખી દીધી છે, એટલે થેલી કે કાંઈ પણ રાખવું પોસિબલ નથી
હમ નથી.
એમના માટેથી. અને એટલા માટે જ અમને બેનભાઈએ ગઈકાલે મારો જે કપ હતો ને ચા પીવાનો એ ફોડી નાખ્યો.
અને એના બદલે નવો કપ આવી જ ગયો છે ઓન the spot પાછો.
યસ, હવે આ પેલો છેલ્લો છે, તો બેનબા રહેવા દઈએ છે, નહીં તો પછી હવે કપ નહીં આવે, પછી થાળીમાં હતા ને એમ
તો ઠીક છે. થાળી કરતા જો હું તમને બતાવું અત્યારે, આ પ્લાસ્ટિકની રકાબીઓ આવે ને અડારિયું, બસ આના જેવું ઉત્તમ કાંઈ નહીં. ભલે ને ગમે એમ ઘા કરે ને ગમે એમ ઊભા માથે પસડાવે, તૂટે જ નહીં.
એને એ ખબર પડે છે. એ ઘા કરીને જોઈ લીધું પણ એ ફૂટ્યું નહીં ને એટલે ક્યાં કઈ કામનું નથી, એટલે એ ખાનું ખોલતી જ બંધ થઈ.
<laughs> બાકી બે દિવસમાં બે કાચની વસ્તુ ગઈ છે.
હા, એક દિવસ એક રકાબી ગઈ ને એક દિવસ એક
<laughs> હમ
દાંત કાઢે છે, સિયાની દાંત આવે છે. હા, બહુ બધા દાંત આવે છે. છાશ અહીંયા છે, હાલો આપું. આ બાજુ આવતી રે, દૂર ઊભી રે, દૂર ઊભી રે, બસ વહી જા, દૂર દૂર વહી જા. હજી
ઝાલર ટાઈમ થઈ ગયો છે, એટલે કે સંધ્યા ટાણું થઈ ગયું છે. આપણે ઘરે પહોંચી ગયા છે અને મસ્ત મજાના આજે છે નાસ્તામાં નહીં પણ જમણવારમાં ગરમા ગરમ થેપલા. પણ થેપલા આપણે અલગ રીતે બનાવવાના છે આજે. જનરલી જે રીતે બનાવતો હોય ને એ રીતે નથી બનવાના. કેમ વાલી?
એક કે બે જ બનશે, બધા નહીં બને.
કેમ?
એટલું બધું ઘી ખાવું આપણે જરૂરી ન હોય.
એટલે બોલ લે, એ જોઈ લે, આ એમ નો હાલે નહીં.
નહીં, એ તો મેં સિયાનો લોટ નો બાંધ્યો હોય ને ઓલો, એટલે એને એવું બનાવી દીધું.
આમ જોઈ લે, જોઈ લે, જોઈ. હા, મને હું ઓફિસ થી નીકળ્યો તો મને એવા ચાંદ સિતારા દેખાડ્યા ને, હા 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 હા. મેં કીધું હાલો આજ તો હવે આમ મજા જ આવી જાય, મજા જ આવી જાય. અને અમારી દીકરીની દીકરીની મજા આવી જાય. પણ અહીંયા અમારે આ બધું પાણી ઉપર પાણી ફેરવી નાખ્યું આને કે એક થી બે જ થેપલા એવા બનવાના છે. કારણ કે જનરલી આપણે જે રીતે સિયાબેનને થેપલા બનાવીને ખવડાવીએ છીએ ને એ રીતના આજે મેં મારી પોતાની ઈચ્છા વ્યક્ત કરી અને એમાં હા પણ પાડી. પણ અહીંયા અમારે બેન બા સાંભળવા નહીં ગયા કાંઈ, એટલે શું કરવાનું છે આપણે? હા,
દાદાની તો આરતી થાય છે, અમે ક્યાં ના પાડીએ છીએ? તું કર આરતીમાં, કેમ તાલી પાડવાની હોય?
કેમ તાલી પાડે સિયા? હા, વેરી ગુડ. તો બસ અહીંયા બની ગયું છે મસ્ત મજાનું ગરમા ગરમ થેપું અને એમાં છે તેલ અને ઘીનું મિશ્રણ.
નહીં, આમાં નથી, સિયાનું સાદું તેલ નથી.
આમાં નથી? ઓકે, કઈ વાંધો નહીં.
જો રોટલીનો લોટ હોય અને એમાં બધું મિક્સ કરીને કરું ને તો એવું પડવાળું કરીને એને બનાવી દઉં.
હા,
આમાં તો આપણે બધું નાખ્યું હોય એટલે પછી પડવાળું ન હોય ને, એમાં મોણ ને બધું તો હોય જ.
ઓકે, કઈ વાંધો નહીં.
એ પણ ગરમ ભીની છે આ ડીશ.
એ ડીશ લઈને બેસી ગઈ, મમ્મા મને આમાં મમ્મા માપ.
આપું બીજી ડીશ આપો તને,
<laughs>
બીજી ડીશ આપું. પેલા પાણી અહીંથી કાઢ.
બસ. અને આ બળી નો છે તારું જોજે.
બંધ જ છે ને ગેસ.
હમ
કઈ તો
લે ગયું નીચે.
કરી લીધું ને, તમારું કામ નહીં રોટલા
હા, તો રસોડું સંભાળવું અમારું કામ નથી, જે તો બધા જાણે છે, આખી દુનિયા જાણે છે. હે હમ સારું હાલો, તો આપણે પણ હવે જે જે વાલા કરતા આવીએ.
તો પછી
જોયું ને, હાથમાંથી હમણાં છટકી ગયો તો માન માન બતાવ્યો ફોન ને. અને આપણા પાડવાળા થેપલા આવ્યા છે. હા માં, શું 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 કે છે? પાપાના ઘોડામાં બેસી જવું છે સિયાને? તો શું કરવાનું છે? આવ આવ, હાલો ભાઈ, મમ્મા પાસે જવું છે. આવ આવ ઈ કે
બોલ શું કરું?
એને પડવાળું થેપલું ખાવું છે, ત્યાં ખવડાવ્યું નહીં ને એટલે. હમ તો હા, તો એમને તું આવી આવી લોભવાળી કેદી ની થઈ ગઈ?
એને એવું ન હોય, મારા દીકરાને બધું હાલે. જી દ્યો હમ
ઘી નથી.
ઘી નથી, એમને કીધું ઘી જાજુ નથી ખાવું આપણે, એમ કીધું મેં.
હમ હા વાવ,
હમ એમાં વાર કેટલી લાગે? એક તો એક તો પ્લાન પાંચ વાર વાળવું
હા તો કાંઈ નહીં, સારું હાલો. બીજું આપણા માટે બે મહિના છે, એમાંથી એક ખાસું ને એક આપણે સિયાબેન માટે રાખીશું.
એટલે નહીં, એ નહીં ખાય, એનું કેપેસિટી પૂરી.
કેમ? હમ ખાવું છે ને સિયા મમ્મા?
હમ
જો એને ખાવું છે.
બોલે ખાય તો હું આવી જાઉં વારું પાણી કરવા માટે.
હમ
મસ્ત મજાના થેપલા,
લીલી ચટણી, મરચા લાલ, દહીં અને ચા.
લસણ અને આથેલા મરચા બોરાવાળા અને દહીં, ચા, બધું મિક્સિંગ છે.
હમ હજી ખાઈ પીને ઊભા થયા છે ને વાગ્યા છે પોણા નવ. અને ખાવામાં તમે બધાએ જોયું કે હું હતું, ચા, થેપલા, દહીં ને એવું બધું. અને અત્યારે જો હજી અહીંયા પાછો આ ચા બને છે.
એમાં એવું છે, મને ચા પીવી હતી અને તમે ચા હતી તો તમે પી ગયા.
હા
હું વાસણ કરતી હતી ને ત્યાં તો બસ મારે ચા પીવાની નહીં, એટલે મેં કીધું પાછી બનાવીને પી નાખીએ ચા.
હા, તો આવી રીતના કોના કોને ઈચ્છા થાય ને ઇન્સ્ટન્ટલી ચા બનાવવા વયા જતા રસોડામાં, એ કમેન્ટ્સ કરજો. ને બાકી હવે આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. સિયાબેન ટાટા કહીજો, હાલો બધાને ટાટા કહીજો. હા બસ, મળીશું આપણે આવતીકાલે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, શાંતિથી.
રહેજો ને શાંતિથી રહેવા દેજો.